શું ક્યારેય કોઈ ફિલ્મે તમને એ રીતે ઝંઝોડી નાખ્યા છે કે તમે પોતાને જ પ્રશ્નો પૂછવા લાગો, જીવનમાં સાચું શું છે, ધર્મ શું છે? મિત્રો, એવી જ એક ફિલ્મ આજકાલ ગુજરાતભરમાં ધમાલ મચાવી રહી છે, લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. આશરે 50 લાખના નાનકડા બજેટથી શરૂ થયેલી આ ફિલ્મે ફક્ત 4 સપ્તાહમાં કમાઈ નાખ્યા છે 15 કરોડથી પણ વધુ અને હવે એ ગુજરાતની સૌથી કમાઉ ફિલ્મ બનવાના માર્ગ પર છે. ફિલ્મ રિલીઝ થઈ ત્યારે કોઈએ વિચાર્યું પણ નહોતું કે એ આવો ધમાકો કરશે. લોકો કહેતા, મૂવી સારું છે પણ ચાલશે નહીં. પણ ત્રીજા સપ્તાહે જ કંઈક બદલાયું. રિવ્યૂઝ આવતા રહ્યા, લોકો સોશિયલ મીડિયામાં વાત કરવા લાગ્યા અને ફિલ્મની શક્તિ ધીમે ધીમે લોકોના હૃદય સુધી પહોંચી ગઈ. પછી ચોથા સપ્તાહે તો ચમત્કાર થયો. એક જ દિવસમાં લગભગ 5 કરોડનો બિઝનેસ. મિત્રો, આ નંબર ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં પહેલીવાર જોવા મળ્યો. આજે આ ફિલ્મ 30 કરોડની લાઈન પાર કરવાની તૈયારીમાં છે અને તે પણ 50 લાખના બજેટ પર. શું છે આ ફિલ્મની કહાની? લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ફક્ત થ્રિલર નથી, એ માનવ જીવનની સૌથી મોટી લડત બતાવે છે. વાર્તા એક સામાન્ય માણસની, લાલો, એક ઓટો ડ્રાઈવર. લાલા પાસે છે પરિવાર, પ્રેમાળ પત્ની, બાળક, પણ નથી એ શાંતિ જે પૈસા આપવાની ખાતરી આપે છે. એક દિવસ પૈસા પાછળ દોડતો લાલો આવી જાય છે એવા નરકમાં જ્યાંથી બહાર નીકળવું અશક્ય છે. ઘરમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી, દિવાલોમાં કરંટ ફરતો છે અને દરેક સેકન્ડ બની જાય છે સર્વાઈવલનો દાવ. બહાર તેની પત્ની કેટલાય દિવસોથી રાહ જોઈ રહી છે. મારો લાલો જીવિત છે કે નહીં એ સવાલમાં ફસાઈ ગઈ છે અને અંદર લાલો ફસાયેલો છે જીવન અને મૃત્યુ વચ્ચેની લડતમાં. ત્યારે એ સમયે એ દેખાય છે શ્રી કૃષ્ણ. અહીં કૃષ્ણ લાલાને દર્શન આપે છે જીવનનો સાચો અર્થ સમજાવવા માટે. આ ફિલ્મ માત્ર એક સ્ટોરી નથી, એ છે આત્માનું મિરર. જ્યારે તમે સ્ક્રીન પર લાલાને લડતો જુઓ છો ત્યારે તમને લાગશે કે એ તો આપણે જ છીએ, જે રોજ જીવનમાં એક નર્કમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરીએ છીએ. બહારથી આ ફિલ્મ લાગે છે થ્રિલર, પણ અંદરથી છે દિવ્ય અનુભવ. જ્યારે ખબર પડે કે લાલાને નર્કમાં જવું જ કેમ પડ્યું, ત્યારે તમે પણ તમારી ભૂલો સામે આંખ ખોલશો. આ ફિલ્મ લોજિકલ નહીં, મેજિકલ છે અને એ મેજિક છે ભક્તિનો, વિશ્વાસનો અને ઇમોશનનો. દર્શકો થિયેટરમાં રડી પડ્યા છે. કેટલાકે કહ્યું, જીવનનો દ્રષ્ટિકોણ બદલી નાખ્યો, અને એ જ છે આ ફિલ્મની સાચી સફળતા. આજની ફિલ્મો 100 કરોડના બજેટમાં પણ કનેક્ટ થતી નથી, ત્યારે ગુજરાતી સિનેમાએ 50 લાખમાં એ કરી બતાવ્યું છે. લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે એ સાબિત કર્યું છે કે કન્ટેન્ટ જ રાજા છે, બજેટ નહીં. નવા કલાકારો, નવો વિચાર, પણ દિલથી બોલી જાય તેવી કહાની. જો તમે હજી સુધી આ ફિલ્મ ના જોઈ હોય, સહપરિવાર થિયેટરમાં જાઓ, આ ફિલ્મનો અનુભવ કરો અને જય શ્રી કૃષ્ણ કહીને ગર્વ અનુભવો. અને હા, આવી જ ગુજરાતી ફિલ્મોના રિવ્યૂઝ અને એનાલિસિસ ફેક્ટ્સ માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો.